નમસ્કાર દર્શક મિત્રો, આજે છીએ આપણે ધ્રાંગધ્રાના બાવડી કોંઢ રોડ ઉપર, જ્યાં હમણાં જ નવો બનાવેલા રોડની હાલત અતિ ગંભીર અને ભયંકર થઈ ગઈ છે. જગ્યાએ જગ્યાએ ખાડા પડી ગયા છે, જેને ઢાંકવા માટે આરએનબી વિભાગે થીગડા પણ જેવા તેવા માર્યા છે અને હજુ કેટલાય ખાડાઓ રહી ગયા છે. તો આરએનબી વિભાગનો ભ્રષ્ટાચાર આ રોડ જોતા બહાર પડે છે. જો હજી એક વર્ષ પણ નથી થયું આ રોડ બનાવીએ અને ત્યારે આ રોડના ખાડાઓ જો આટલા ભયંકર પડી જતા હોય તો આમાં કેટલી હદે ભ્રષ્ટાચાર થયો હશે તે પણ સમજી શકાય છે. ધ્રાંગધ્રાના હનુમાન રોકડિયાથી લઈ અને કોંઢ પાસે આવેલા કૃષ્ણનગર સુધી વધુ ખાડાઓ દેખાય છે, ત્યારે આરએનબી વિભાગ આવા કોન્ટ્રાક્ટરોને કેમ કોઈ નોટિસ નથી આપતું, કેમ તેને બ્લેકલિસ્ટ નથી કરતું, તે એક વિચારવા લાયક છે. શું આ બધાની મિલીભગત છે કે વારંવાર ખાડાઓ પડે છે, રોડ રસ્તાઓની કોઈ સેફ્ટી નથી હોતી? આ ડામર રોડ છે કે પછી શું છે કે હજી તો થોડોક સમય જ થયો છે આ રસ્તો બન્યાને અને અંદર ખાડાઓ પડવા લાગ્યા છે. ત્યારે થીગડા મારવાની નોબત આવી ગઈ હોય ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જગ્યાએ જગ્યાએ ખાડાઓ આવતા હોય ત્યારે આ આરએનબી વિભાગ છે કે શું છે તે કંઈ સમજાતું નથી. ત્યારે આ વિભાગમાં પણ કેટલી હદે ભ્રષ્ટાચાર અને થઈ ગયો હશે ત્યારે આ ખાડાઓ રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જગ્યાએ અમુક નાના ખાડાઓ દેખાઈ રહ્યા છે, મોટા મોટા ખાડાઓ પણ છે અને જેમ શીરો બનાવતા હોય ને પરપોટા ઉભરી આવે એવી રીતે જગ્યાએ જગ્યાએ ભૂવાઓ પડી ગયા છે. તો આ કેવા પ્રકારનું કામ કરવામાં આવ્યું છે તે અને જનતાના પૈસાનો બગાડ કેવા પ્રકારે કરવામાં આવે છે તે જોઈ શકાય છે. આટલા આટલા મોટા કોઈ છ છ ફૂટના લાંબા ખાડા છે તો ક્યાંય એક એક ફૂટ, પોણો પોણો ફૂટ ઊંડા ખાડાઓ પણ દેખાઈ રહ્યા છે અને ક્યાંક તૂટવાની શરૂઆત છે તો ક્યાંક ખાડાઓ મોટા થઈ ગયા છે. તો આ પબ્લિકના ટેક્સના ભરેલા પૈસાઓમાં થઈ શું રહ્યું છે તે વિચારવા લાયક છે. ત્યારે આ ભ્રષ્ટાચારી અધિકારીઓ પણ આમાં સામેલ હશે કે આવા ખાડાઓ પડવા છતાં પણ કોન્ટ્રાક્ટરને નોટિસ પણ આપવામાં આવી છે કે નહીં તેની કોઈ જાણ નથી, પરંતુ આવા કામ કરતા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરીને કાયમ માટે ઘરે બેસાડી દેવા જોઈએ. આ રોડ છે કે માટીના થર જમાવ્યા છે, જે વાહનો નીકળતા ઉખડી જાય છે, આ વિડીયોમાં જોઈ શકાય છે. ત્યારે ખરેખર આપણા ગુજરાતની સરકાર એટલી ભ્રષ્ટાચારમાં રાચે છે કે કોન્ટ્રાક્ટરોને પણ ખુલ્લો દોર આપી દેવામાં આવ્યો છે અને કમિશનો પણ એટલા ખાવામાં આવતા હશે, ત્યારે જ આ બસ સ્ટેન્ડ પાસે પણ રોડની હાલત જોઈ શકાય છે કે હનુમાન રોકડિયાથી લઈ સર્કલથી લઈ અને છેક કૃષ્ણનગર સુધી આ રોડની હાલત ખરાબ જોવામાં આવી છે. ત્યારે પબ્લિકે ભરેલા ટેક્સના રૂપિયાનો મોટા પાયે બગાડ કરી અને પોતાના ઘરની તિજોરીઓ ભરવામાં આવી રહી છે. કામ તો માત્ર નામનું જ દેખાય છે અને કામમાં પણ લોટ પાણીને લાકડા હોય તેવી હાલત થઈ છે. ત્યારે શું જનતા હવે જાગશે? જનતા પોતાનો આત્મા જગાડે અને આવા દરેક કામનો અને કોન્ટ્રાક્ટરોનો વિરોધ કરે અને પોતાની માંગણીઓ આ ભ્રષ્ટાચારી સરકાર જોકે ભ્રષ્ટાચાર કરવામાંથી ઊંચી તો આવવાની જ નથી અને આગામી દિવસોમાં આવી રહેલી ચૂંટણીઓમાં પણ જો ભ્રષ્ટાચારી સરકારને જ મત આપવામાં આવશે અને તેઓના પક્ષના મળતિયાઓને મત આપવામાં આવશે તો નાની નાની ચૂંટણીઓમાં જીતી જવાથી આ ભ્રષ્ટાચારી સરકાર પોતાની જાતને મહાન સમજશે.